તો મિત્રો, અહીંયા આગળ એક વ્લોગર બેન ભટકી ગયા હતા ને એમની આખી ટીમ ભટકી ગઈ હતી. આ તો બનાસનો વ્લોગર, થરાદની વાતો વિનોદભાઈ, મિસ ટેલેન્ટ બેન કાજલબેન પ્રજાપતિ, ભાઈ પાલન શું? હેલો પાલનપુર, પાલનપુર. આહા, ક્રિએટર હે ક્રિએટર. This good morning, શુભ સવાર, શું હાલ ચાલ છે? ફરીવાર એક નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. અને અત્યારે આપણે ધાવાનું હતું કાપરા, તો ચલો જલ્દી જલ્દી પેલા બૂટ પહેરી લેવે. તો એટી કેટીમાં તૈયાર થઈ ગયો હતું, બ્લેક એન્ડ વ્હાઇટ પહેરી લીધું હતું. આ બ્લેક છે ને વ્હાઇટ છે, અને હવે બૂટ પહેરી લેવી અને ખસકાઈ લઈ કાપરા બાજુ. અને ત્યાં શું પ્રોગ્રામ થઈ તો તમે આગળ વ્લોગ જોતા રહ્યો, તમને બધી ખબર પડી જશે. તમે થંબનેલ ને ટાઇટલ જોઈને આવી ગયા હો. તો ચાલો અહીંથી નીકળીએ, પહેલાં ઓફિસે જઈશું, ત્યાં મિત્રને લઈશું, પછી નીકળીશું. ખાલી આ આઈફોન દેખાડી દઉં, લાલો એકદમ તૈયાર થઈ ગયો છે. મિત્ર જઈને મિત્રાની ઘરેથી ખસકાઈ મિલ્યા છે એટીકેટીમાં. અને હવે પહેલા પહોંચી જઈશું આપણે ઓફિસે, અને ઓફિસેથી ડાયરેક્ટ નીકળીશું કાપરા બાજુ. તો ચલો પહેલા ઓફિસે પહોંચીએ અને પછી અહીંયાથી શું પ્રોગ્રામ બને આગળ જોઈએ. આપણે નીકળી તો ગયો તો, પણ આ પાવર બેંક આપણે ઘરે પડી હતી, અહીંયા ચાર્જિંગ નહીં રહે તો ડખા થઈ જશે. તો તમે ખાલી ઉપ્સ, કેટલા ટકા છે? 100% ફૂલ ચાર્જ છે. તો આ પાવર બેંકને લેવા માટે પાછો આવી ગયો તો ઘરે ને એક ભાઈબંધને તૈયાર કરવાનો હતો, કારણ કે ઓફિસવાળા ભાઈબંધને રોલા સોલા થઈ ગયા ને એટલા માટે એ આવી શક્યો નહીં. તો અમારે બંને જવું પડશે. તો ચલો આ ભાઈબંધને લઈને અમે પાછા ખસકાઈ મળે આપણે એને કાપરા બાજુ. અહીંયા કાકાને ત્યાં લસ્સી પીવા આવી ગયા હતા ને અહીંયા આગળ લાસ્ટ પહોંચી ગયા હતા. કાકાને ત્યાં લસ્સી પીને હવે છે ને ખસકાવશે કાપરા. તો આ ભાઈને હું બંને લસ્સી પી લઈશું હવે અને પછી નીકળીશું. ભાઈ કાકાને ત્યાં ફર્સ્ટ ક્લાસ લસ્સી પી વાળી કરીને હવે ને ખસકાઈ મળ્યા. કાપરા પકડજે ને અહીંયા આગળ છે ને હું પરંપરા પ્રતિષ્ઠા નિયમોનું પાલન કરવા વાળો વ્યક્તિ હું ને, એટલે બાઇક બારું મેં લઈને અંદર અહીંયા આગળ અંદરની સાઈડ હેડતા આવ્યા હતા. તો અમે હાલીને હા એટલી ભગવાન હોય. અને બીજી વસ્તુ એ કે એન્ટ્રી હાલી જ નથી. ફાઇનલી મંદિરે પોકાર દીધા છે ને અહીંયા આગળ છે ને ગરમી બહુ છે ને, ગરમી અહીંયા આગળ સમરા કાઢેરી છે. અને વોઇસ તો એટલો આવે છે ને બેકગ્રાઉન્ડમાં એમનો કે મારા વર્ડ્સ આગા પાછા થાય ને અહીંયા તમને નહીં સંભળાતા હોય. આગળ ભીડ એવી છે ને કે સમરા કાઢેરી છે અને ગરમી અલ્ટ્રા પ્રો મેક્સ છે, અને તોય આવી ગરમીમાં મંદિરે દર્શન વગેરે કરવા આવ્યા હતા. ભાઈ ભાઈ હવે કોઈ દી બારું ન નીકળે હો. અને તો મિત્રો, અહીંયા આગળ એક વ્લોગર બેન ભટકી ગયા હતા ને એમની આખી ટીમ ભટકી ગઈ હતી. આ તો બનાસનો વ્લોગર, થરાદની વાતો વિનોદભાઈ, મિસ ટેલેન્ટ બેન કાજલબેન પ્રજાપતિ, ભાઈ પાલન શું? હેલો પાલનપુર, પાલનપુર વિથ પાલનપુર. કેટલા હે? 80,000. તમારે 40, 50, 80 ને 50 130. 20,000. તમારે બેન 1,09,000. અને મારા ગણી લો 1 મિલિયન, એટલે 2 મિલિયન જેવા થઈ ગયા હે ટોટલ થઈને બધાના. 2 મિલિયન ફોલોવર ભેગા લઈને હેડવા વાળો માણસ હું. શૂટ ઉપર ચર્ચા થઈ રહી છે, મોટા મોટા ગુજરાતના ક્રિએટરો તો ખાલી આહા ચર્ચા કરી રાખો તમે તમારા.
પ્રથમ દિવસે જ લાખો લોકો અહીંયા મતલબ કે જમવા માટે.
સંખ્યા લાખોની જ રાખવાની છે.
હા, લાખોની.
લાખો લોકોના અહીંયા.
અને અહીંયા તમે સાત્વિક શુદ્ધ.
એ આમ પકડ દે, મારે ચર્ચા કરવી છે આમ.
આ કંડે પટેલ.
વાહ, ક્યા એક્ટિંગ કર રહા હૈ. આવી શકે છે. કેટલી?
અહીંયા આગળ રોળા સોલા વાળો ફૂલ શૂટ થાય રહ્યું ને અહીંયા આગળ મારો એક મિત્ર મળી ગયો તો શું નામ ભાઈ? દશરથભાઈ નામનો એક મિત્ર મળી ગયો તો લિટલ બ્રધર.
અહીંયા રસોઈને વેગ આપવા માટે મારી પાછળ જે જોઈ રહ્યા છો એ રોટી બનાવવાનું મશીન, જે એક કલાકમાં 30,000 થી વધારે રોટી બનાવી શકે છે.
હા હા,
Okay sir.
Views છાપી લીધા. હવે બોલો પ્રભુ, શું કાગવાણી બોલવાની હતી? તો મિત્રો આ બનાસનો બ્લોગર ફાઇનલી મળી ગયા હતા.
Yes,
ભાઈનું શૂટ એક નંબર છે, મેં પહેલી વાર જોયું હતું.
thank you, thank you.
ભાઈના 1000 ફોલોવર એ નતા થયા મારા ખ્યાલથી, અને ભાઈનું શૂટ દેખ્યું હતું.
અને આનંદભાઈને મને પહેલાં મેં કોન્ટેક્ટ કર્યો હતો અને કોમેન્ટ બી અમારે આવી હતી અને અમે ફાઇનલી આજે અહીંયા નાના કાપરા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પર આજે ફાઇનલી બધા ક્રિએટરો મળ્યા છીએ. અને આનંદભાઈની વાત કરીએ તો પોતે સ્કૂલ જોડે જોડે અહીંયા વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે ને બનાસકાંઠા વિસ્તારમાંથી અહીંયા કોઈ એટલો એડવાન્સ ડેવલપમેન્ટ નથી, છતાં બી અહીંયા આ લેવલ પર પહોંચ્યા છે, જે નાનો ઘરનો દીકરો.
હા,
તો તમામ બનાસવાસીઓને હું કહેવા માંગુ છું કે છોકરાને સપોર્ટ કરો, મારા કરતાં બહુ નાનો છે અને અમે બાર એજ્યુકેશન લઈને પછી આ ફિલ્ડમાં આવ્યા છે, પણ આ એક નાના ગામડામાંથી જો આ આટલો આગળ આવી શકતો હોય છોકરાને તો સપોર્ટ કરવો આપણી ફરજ બને છે અને એને એક બનાસકાંઠાનો હીરો બનાવવાની જવાબદારી આપણી જ છે.
Thank you, thank you ભાઈ, thank you. મફતમાં પ્રમોશન કરવા માટે દિલથી આભાર ભાઈ.
ધન્યવાદ, ધન્યવાદ.
હા, મારો એક નાનો અમથો મિત્ર મળી ગયો. શું નામ ભાઈ?
ચાંદા નારાયણ.
હે, ચંદન નારાયણ.
ચાંદો.
વાહ મારો ભાઈ, ગુડ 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 બ્રો. હવજ તો અહીંયા આગળ હે ને આ વિનોદભાઈ મળી ગયા હતા થરાદની વાતો વાળા. વિનોદભાઈ સબસ્ક્રાઇબ કરવાનું કે તો 10,000 સબસ્ક્રાઇબર થઈ જાય મારે હવે આમાં પણ ફાઇનલી. વિનોદભાઈ હા, 1 લાખ કરાવશો પણ
10,000 નહીં, હંમેશા નિશાન તમે ઊંચું રાખો.
અત્યારે છે ને 7,000 છે, પેલું 10,000 નું રાખીશું, પછી 50,000 નું, પછી 1 લાખ, તો સીધું 100 મિલિયન.
ના ના, સીધું લાખનું જ રાખવાનું ને, કારણ કે નિશાન ચૂક માપ નહીં, માપ નીચું નિશાન. હંમેશા ગોલ મોટો જ રાખો તો જ તમે નજીક સુધી પહોંચી શકશો.
Thank you સદગુરુદેવ તરફથી આશીર્વાદ મળી ગયા છે ફાઇનલી મિત્રો. અને હવે હું ક્યાંય ઊભો રહેવાનો નથી.
મોરે મોરો જવા દો.
આપણું બોનેટ હોમો આવ્યો એ ગયો અને આપણું ગાડું હવે નીકળી જવાનું એ હોય ઓની સ્પીડમાં ઊભું રહેવાનું થતું. Thank you સદગુરુ આશીર્વાદ બદલ. ફાઇનલી આપણને હે ને આ ભાઈ મળી ગયા હતા પાલનપુર વિથ પાલનપુર, શું પાલનપુરી?
શોર્ટ લઈ લે, શોર્ટ લે આટલો. પાલનપુર વિથ પાલનપુરી. ભાઈને સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો, વિડીયો કન્ટિન્યુ જોજો.
Thank you, thank you ભાઈ.
ઓકે.
ભાઈએ કીધું એટલે મારા ખ્યાલથી હવે બધા કન્ટિન્યુ જોવા મળશે. અને ટેલેન્ટ બેન પણ મળી ગયા હતા, તે થોડા શરમાય હતા અહીંયા આગળ ભીડ ભાડ દે એટલે, પણ વાંધો નહીં, એમનો વારો પછી લઈ લઈશ. આગળ ને મારો નાનો આમ તો સબસ્ક્રાઈબર ભટકી ગયો હતો. શું નામ ભાઈ?
મીત.
મિતભાઈ ભટકી ગયા હતા અને મિતભાઈને ઓળખતા હોય એ લોકો કોમેન્ટ કરો. ઓકે મિતભાઈ, કયા ગામના?
રાણપુર.
આ પીપોડા વાળા શાંતિ નથી રાખતા, નકા મિતભાઈને ફેમસ કરી નાખો.
હા.
મિત્રો તો કાલંગસ ગામના સિંગર ભાઈ મળી ગયા હતા. શું નામ તમારું? સુરેશભાઈ. અને જમવા બેસાડી દીધા અમારા વિનોદભાઈને, બનાસનો વ્લોગર ને, ઓલા ટેલેન્ટ બેન ને. પાલનપુર વિથ પાલનપુરી.
યસ,
ભાઈને ચારો લોકો જમવા બેઠ દીધા એટી કેટીમાં. તો ચલો હવે જલ્દી જલ્દી જમી વાળે. ખાઈ ભરાઈને ટલ્લી થઈ ગયા ને અહીંયા આગળ હે ને તંબુ લગાવવામાં આવ્યા હતા ને આપણે આ તંબુની અંદર રોકાવાનું તો 36 નંબરના. તો જોઈએ અંદર હે ને ઠંડો વિસ્તાર હોય તો ઘડીક પોરો ખાઈએ, કારણ કે ખસકાઈ મિલશું ઘરમાં, કારણ કે ગરમીને મારે મેળ ન આવે ને એડિટિંગ બાકીનું બાકી ભાઈ. આહા, ક્રિએટર હે ક્રિએટર. તો ભાઈ કેવું હતું જમવાનું, તમને કેવું લાગ્યું?
એકદમ શુદ્ધ સાત્વિક,
પણ એમનો તો અલગ જ હતો ને
હા,
ઘર જેવું.
સંતોનો.
ઘર જેવું ને? વિનોદભાઈ કેવું લાગ્યું તમને? એક નંબર. તમને કેવું લાગ્યું બનાસનો બ્લોગર?
બસ ફર્સ્ટ ક્લાસ. હવે આરામ કરવા બેઠા છીએ બપોરની ગરમીમાં.
ટેલેન્ટ બેન તમને કેવું લાગ્યું?
બહુ મજા આવી પણ ગરમી બહુ હે.
એવું એમને તમને કેવું લાગ્યું ભાઈ? સારું લાગ્યું ને? Okay okay. હા તો બધો માલ મટીરિયલ અહીંયા આગળ હથિયાર અત્યારે રેડી હતા અને હવે શૂટ કરવા જવાનું છે. આ શું છે, જેમ છૂટો છે? તો મિત્રો છે ને મિત્રાની પોણો કલાક પૂરો ખાઈ વાળે છે ટેન્ટની અંદર ને હવે ખસકાઈ મિલ્યા બાકીનું બીજું થોડા ઘણું શૂટ કરવા.
આ બાજુ તો ટ્રાફિકમાં તમે કઈ હેરાન થવાનું,
તો આ લોકોનું શૂટ ખતમ થઈ જાય ને એટલે અમે નીકળી દઈશું અહીંયાથી.
ત્યાં પે કરવું છે નહીં આમ તો ભાઈ.
અને અહીંયા કઈ સાપવાના કરવાના હતા નહીં એટલે એમ જ હતું. જય માતાજી. તો કાપરા ગામની ધરતી હવે પાવન ને પવિત્ર થઈ જવા જઈ રહી છે, કારણ કે અહીંયા Anand Goswami vlog ને આવા મોટા મોટા ક્રિએટરો હે ને એ ફરી રહ્યા છે. શું કેવું બનાસના બ્લોગર ભાઈ?
યસ, અત્યારે ગામમાં વિઝિટ કરવા માટે નીકળ્યા છે બધા ક્રિએટરો.
હા, એટલે ધરતી પવિત્ર કરવા જઈએ છીએ ગામની.
એટલે વિઝિટ તો ના કહેવાય પણ એક પવિત્ર માટે એમ કે કંઈક કન્ટેન્ટ મળી જાય તો.
હા, અને ગામવાળાને ખબર હતી કે આનંદ બ્લોગ્સ આવવાના છે એટલે ભીડ બહુ જોરો શોરોની ચાલતી હતી.
વધી ગઈ છે.
અને હા વાત રાઈટ છે.
સિક્યુરિટીના મારફતે અહીંયા રસ્તો કરવામાં આવ્યો છે.
અહીંયા જો રસ્તો ક્લીન કરવામાં આવ્યો, સિક્યુરિટી અફલા તોડે પાછળ.
હા,
અને બોડીગાર્ડ દેખાડું મારો પ્રશ્ન. શાંતિ ને મિત્ર? એ અમારે પાલનપુર વિથ પાલનપુરી વાળા ભાઈ, તો આ ભાઈએ અત્યારે ફૂલ ઢોલા સોલા કર્યા હતા, મારા પેજને ફોલો નથી કરેલું.
પાલનપુર વિથ પાલનપુરી. હા, ફોલો કરવાનું ભૂલતા નહીં.
બસ એ જ વાતનું મને એવું લાગ્યું છે કે ભાઈ કેમ નથી કર્યું, આજે જ કરી લઈએ તો વાંધો નહીં, કરી નાખો.
બસ આજે જ કરી લઈએ ભાઈ. ઓકે ઓકે.
તો મિત્રો નવા મિત્રો હાયર કર્યા હતા તો તમને બતાવી દઉં. શું નામ ભાઈ?
અમે
કમલેશ ભાઈ. તમારું?
મારું
હા તો હેડ દે, હું ભાડા હેડ પકડ્યો તો પકડીને પકડ.
રુદ્ર. નામ ભૂલી ગયો શું તમારું ભાઈ? હે કિરણ.
હા, તો જઈને ઉપર ભાડો.
તો મિત્રો આ ત્રણ મિત્રો મળી ગયા હતા, તમારામાં જો ઓળખતા હોય એમનું નામ કમેન્ટ કરી દો. ઓકે મિત્રો મળીએ, bye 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 bye. ભાઈ બધા બ્લોગરોને ટિકિટ મળી લીધી હોય ને હવે ખસકાઈ મિલ્યા. હા પ્રશ્નો ઘરમાં નાઇટમાં આવવાનો પ્રોગ્રામ હે મિત્રો હારે. તો ચલો અત્યારે હે ને ઘર પહોંચી રહ્યા હતા. તો ફાઇનલી ભાઈ પાછો આવી ગયો તો ઘરે અહીંયાથી, અને ઘરે આવીને આગળ બ્લોગ કન્ટિન્યુ નહોતો કર્યો અને હવે પાછો અહીંયા આવવાનો પ્રોગ્રામ થઈ ગયો છે, કારણ કે હોજનું ટોણું થઈ ગયું હતું ને અત્યારે છે નાઇટ પ્રોગ્રામ. અને નાઇટનો પણ તમને અહીંયાનો વ્યૂ દેખાડી ગયો. હજી 3 દાડા ચાલુ રહેવાનું છે. હવે સતત 3 દાડા તો આપણે રહી શકશે કે નહીં રહી શકશે એ તો તમને કહી નાખું પહેલથી, પણ અત્યારે આપણે અહીંથી ખસકાઈ મેલા થઈ સાઈડ અને શું પ્રોગ્રામ બને છે અહીંયા જઈને જ ખબર પડશે. તો ચાલો પહેલાં અહીંથી નીકળો અને અહીંયા પોકો, અહીંયા શું થાય છે એ માહોલ જુઓ. એક મિત્ર આવેલા છે, બે મિત્રોને લઈને આવવાના છે. 3 સવારીમાં આપણે છે ને ધન્ના ઉપર આપણે ખસકાઈ મેળશે. તો ચલો હવે ફૂલ રોલા સોલા કરશે ને આપણે હેડવાનું ઉતાવળું નથી થતું, કારણ કે આપણે ઠાકર હોટલમાં ગયા હતા ને તે હાવ ધીમે ધીમે જ હેડવાનું, એટલે એ જ સ્પીડમાં આપણે હેડવાનું છે 30 40 30 40, કારણ કે નાઇટનો માહોલ છે, મમરા ભરાઈ જતા વાર નથી લાગતી. તો ચાલો ભાઈ કાપરા ખસકાઈ મિલ્યા. હા મોને મારો આ હવારમાં અમે બે ભેગા હતા ને અમે બંને ભાઈબંધ ને એક ભાઈ બીજા આવેલા છે. તો 3 સવારીમાં આપણી ધનનો પર આપણે ખસકાઈ મિલશે કાપરા મછરા ભેગા થાય. ચલો મિત્રો, ફાઇનલી અમે હે ને લાખણી પગી ગયા હતા. અહીંયા આગળ તો લાખણી માહોલ ગરમ હે અને અમે ત્રણે મિત્રો હે ને ત્રણ સવારી આ માથે ચડી ગયા હતા અને એક્ટિવા એક લઈ લીધું હતું. તો ચલો, આપણો કાળો ઘોડો લઈને હવે આપણે પૂગી ગયા કાપરા, નાના કાપરા, નાના કાપરા. અને પછી અહીંયા થઈને શું પ્રોગ્રામ બને તમને બતાવું. ને અત્યારે તો માહોલ ગરમ હશે ભાઈ, કારણ કે હે ને નાઇટનો પ્રોગ્રામ એકદમ અહીંયા એટ્રેક્ટિવ છે, રોલા સોલાવાળો. તો ચલો પોગી જાય પહેલાં. તો મિત્રો છે ને મિત્રોની હે ને ફાઇનલી આપણે લોકેશને પોકાડી દીધા હતા અને અહીંયા આગળ પાર્કિંગ મોડ કરીને લાવ્યું છે. અને સ્ટ્રગલ તો એટલું ગોડું બેઠું હોય ને કે ના પૂછો વાત. ને અહીંયા આગળ હે ને નોઈસ એટલા માટે ઘણો આવે છે કે અહીંયા ફૂલ ડીજે ચાલુ છે. કાળો ઘોડો ફાઇનલી આપણો પાર્ક કરીને આવ્યો છે ને રવિભાઈ લઈને આવ્યા હતા પોતાની શિપમાં. ત્યાં તો અહીંયા બે ચાર મિત્રો મળી ગયા તો આવા ગયું. ભાઈ બંધ મિત્રો હે ને અહીંયા આગળ સડી ગયો હે, રાતા હેડતા ટ્રેક્ટર માથે લટી ગયો હે, હવે પડે નહીં તો હોમ હે. અહીંયા આગળ પ્રોગ્રામ ડન હે ને અહીંયા આગળ ટેન્ટની અંદર આવી ગયા હતા. અહીંયા તો ફૂલ સુવિધા હે અને અહીંયા આગળ સાઈડમાં વીઆઈપી જમવાનું હે, વીઆઈપી ભોજન ખંડ સામે લખેલ હે આ જગ્યા વીઆઈપી ભોજન ખંડ. તો અહીંયા મારા વીઆઈપી દોસ્તાર એટલે કે હા લુખા મળે રેટેલ ભાઈબંધો છે, તો આને ખવડાવી દઈએ વીઆઈપી ની અંદર. આ તો આ સગો વીરો બેખો આ બધાને ખવડાવી દઈએ વીઆઈપી ની અંદર. આજ હું મારી થાળી પેક કરીને આવી ગયો હતો અને મારા અંધાર રેડિયલ ભાઈબંધોને છે ને વીઆઈપી અંદર જમવા બેહાડી દીધા હતા. અને આ થાળીની અંદર તો મેં ફૂલ પેક કરી નાખી, કારણ કે ભાઈ હું સાચું કહું, હું જમીને આવ્યો હતો પણ પ્રસાદ લેવો પડે ને એટલા માટે મેં લીધો છે. અને આ લોકો મારા વગર બેહતા નતા એટલે લીધો છે, બાકી મારી ઈચ્છા બિલકુલ નહોતી. અને ભાઈ હોભળવામાં એવું આવ્યું કે અહીંયા 3 દિવસમાં 10 લાખ જેટલી પબ્લિક આવવાની છે. અને જો ઉપર ઓલો ફુગ્ગો, શું કહેવાય ને, ફુગ્ગો. અને અહીંયા આગળ સામે મંદિર છે, તો એ મંદિરે જઈને થોડા ઘણા ફોટા શૂટ કરતા હોય ને તમને મંદિર દેખાડું અધરા એંગલથી. અહીંયા આગળ હે ને ફેમસ ફેમસ માણસોને હે ને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું. રાજભા ગઢવી, દેવિકા નાગદેવ અમારા અહીંયા આગળ હે ને સિંગર વિંગર બુકિંગ કરવામાં આવ્યા હતા મોઘો ખર્ચો કરીને. તો ગૌ માતાનું મંદિરની સ્થાપના હતી ભાઈ, 10 લાખ 3 દિવસમાં પબ્લિક આવવાની છે ને હાલે સમરા કાઢેરી છે. તો હવે બાકીના દિવસમાં તો શું નહીં થાય. એટલે ફોટા શૂટ કરી વળ્યા છે ને. હવે હે ને અમે જો રાજભા ગઢવી, દેવિકાબેન રબારીને બધા પેલા સિંગરો આવ્યા છે ને ક્રિએટર, તો અમે હું હાલ તો ના કેવું શોખે થાય બધા કેવું એટલે કીધું છે ને. તો અત્યારે હું અંદરની સાઈડ રસકાઈ મિલ્યા હતા બધા ટીમ હાથે અને જઈએ શું માહોલ બને છે જોઈએ. વીઆઈપી મળે છે કે પાછા રોલા સોલા કરીને પાછા આવા? હા, એ તો અંદર રહ્યા કેડ જ ખબર પડશે.
આવવાનું થયું છે પ્રોગ્રામમાં. આમ તો પૂજ્ય બાપુનો એની કઈ કૃપા હશે, એની દિવ્ય ચેતનાની કૃપા હશે, અને એ કૃપાને કૃપા તો વરસતી જ હોય, મેરનો મેહુલો છે એ તો વરસતો જ હોય, પણ જેને છત્રી ખુલ્લી રાખી હોય એ પલળી ન શકે. નિરંજન.
ભાઈ, ગુજરાતની વાત થતી હોય અહીંયા પૈસા તો ઘટે જ નહીં. તો તમે ખાલી ફૂલ થાય ને રોલા સોલા બાકી જેટલી તમારી એક વારની આવક છે ને એટલા પૈસા તો ગુજરાત વાળા એક ડાયરા ઉડાડી નાખે. ફાઇનલી પ્રોગ્રામ ડન ને માતાના હવે ને અમે ઘરોમાં કસકાઈ ગયા. કેટી કેટી ફૂલ રોલા સોલા કરતા. ડાયરાની અલ્ટ્રા પ્રો ભાઈ મેક્સ એનર્જી. હા તો તોડિયા પાંજડા વાળા હાકડાથી બાગ છૂટ્યા બાગ બોલી ગામડામાં ભાગ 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 ભાગ
બંધ કરો હાથ જો.
એ અડાડી રહ્યું લે. આના આડ્યો ને હમણાં ભાગા ભાગા થઈ ગયો. સ્કોર્પિયન ચડા.
મોરે મોરો.
રોજન મિત્રાને ફાઇનલી પાછો આવી ગયો ઘરે અને આશા કરું કે એન્જોય this video. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને નવાના ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં, ત્યાં સુધી bye bye, good night and take care family. ફરી મળીશું નવાના ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. બાય, જય દ્વારકાધીશ.